તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છે. તો સ્વાગત છે આપણે ND Gohil બ્લોગની અંદર. તો અટાણે આપણે આવી ગયા છીએ આપણી વાડીએ એરડામાં. તો એરડામાં આપણે એરડાનો પાક તૈયાર થયો છે કે નથી થયો એની જરાક માહિતી તમને દેવાની છે. અને આપણા ખેડૂત માટે એની ચેનલ છે તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર, કોમેન્ટ કરતા જજો. તો આપણે એરડાનો પાક જે છે તે કઈ રીતે તૈયાર થાય છે તો એનાથી આપણે ડિટેલ લેવાની છે. તો વીડિયો માટે લગ્ન બના રહેજો, આપણે વધારે વાત નથી કરવી. તો હાલો જલ્દી જલ્દી જાય છે. તો કયો પાક તૈયાર થયો છે અને કયો બાકી છે તો હાલો જલ્દી તમને બતાવી દઉં. તો જો આ છે મિત્રો, આ એરડીનો પાક, તો આ કાસો પાક છે. આ જે હાવ કાસો પાક તૈયાર થાય છે. જે પાકેલો પાક છે એ તમને બતાવું. આ જો 50% પાક પાકી ગયો છે, આ 50% કહેવાય અને આ 25% છે, અડધો પાક પાકી ગયો હજી. આ એનાથી કાસો છે પાક હજી હાવ. જે પાક પાકી ગયો હોય ને એ જો આ પાકી ગયેલો કહેવાય પાક. જો જુઓ તમે, એમાં બધી હાવ હુકાઈ ગઈ હોય એવી રીતના થઈ જાય છે. જો એમાં 100% એ પાકી ગયો હોય એરડી. જુઓ તમે, તો એવી રીતે ભાઈ એરડીને આપણે પાક તૈયાર થાય છે. આમાં ઘણા બધા લુમડા પણ નીકળતા આવે છે. જો આમાં અડધી આ એ તૈયાર થઈ ગયો છે પાક, આ તમે જોઈ શકો છો બધું. જો અને આ લીમડાનું વજન વધી ગયો છે ઉપર, તો આ નીચેથી બટકી ગયું જો છે ને. અને આ જો પાક હજી બનતો આવે છે, નવેસરથી નવો પાક થાય છે તૈયાર. જુઓ તમે એવી રીતના જોવા હજી ઘણા બધા તૈયાર થાય છે. અને આ બધે પાકી ગયેલો પાક છે. જો આ બાજુ પણ જો આખી એરડી પાકી ગયેલી છે. આ ઘણી એવી પાકી ગયેલી છે અને ઘણો પાક હજી કાસો છે. કે જો આ બધી 100% પાકી જાય. જો તમે અહીંથી ઠેઠ નીચેથી જોશો ને તો ઠેઠ ઠેઠ ઉપર લગન તમને પાક પાકી ગયેલો જોવા મળશે. અને આ બીજી સાઈડમાં છે એને બતાવું. તો જો આ છે એકદમ હજી લીલો લીલો પાક છે, એટલે આ કાસો પાક ગણવામાં આવે છે. અને આ 100% પાકી ગયેલો કહેવાય. તો આપણે એને જરાક ફોલી એકાદ એરડી, તો એમાં પણ આપણે કેવો નીકળે છે પાક. તો જો ભાઈ આ 100% પાકી ગયેલી એરડી છે આ.
જો તમે આનું બિયારણ એવું બી એકદમ રંગબેરંગીને કડક નીકળશે આ. જો તમે, તો હવે આપણે કાશી એરડી જોઈ લઈએ. તો મિત્રો હવે છે ને આજે કાશી એરડી આપણે તોડીએ. તો આને તોડતા પણ થોડીક વાર લાગશે અને આમાં જેટલી ઓલી જે આપણે પાકી ગયેલી હતી ને એના જેવો ટેસ્ટ આમાં ન નીકળે. ભરાવદાર દાણો. હાથ જરાક બદલાવી લો કેમેરામાંથી, એટલે ફોલવા મને સરળ પડી ગયું. જુઓ તમે, કેમ કે કાસો પાક છે. જુઓ, એટલે આમાંથી ફોફું નોખું ન પડે, આ કાસો પાક કહેવાય. જુઓ તમે, જો આ કાસો પાક છે. જો તમે આ બંનેમાં તફાવત શું જોવા મળે છે? જો કાસો પાક ને પાકેલો પાક બંને બાજુ બાજુમાં છે ટાણ આપણે રાખેલો. જુઓ તમે, જો આ કાસો પાક છે અને ઓલો પાકેલો પાક છે. જો આને તમે જો આ છે ભાંગશો ને, જો આમ રીતે આ ફોફું ગમે એમ તમે ભાંગો આ, જો એટલે આમાં તરત પાક છૂટો પડી જાય. જો આ તરત છૂટો પડી ગયો આમાંથી પાક. અને આમાં તમે ગમે એમ ભાંગો તોડો ને તો એ કાસો પાક હોય તો જો હવે આને આવી રીતના આપણે તોડીએ. જુઓ તમે, આ તૂટવામાં પણ જરીક વાર લાગે. જો તૂટે નહીં પણ જો તો આમાંથી આ ઉપરલે જેને સાલ છે ને એ નીકળે નહીં બહાર. જોઈ લીધું તો તમે. તો મિત્રો આજનો તો એટલો મિની વ્લોગ. તો તમને સારો લાગ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર અને નાની એવી કોમેન્ટ કરી દેજો.